અને જે વ્યક્તિ ભાવથી 7 દિવસ કથા સાંભળે છે ને, એ વ્યક્તિને મુક્તિ મળે છે. તો કોઈ વ્યક્તિને મુક્તિ મળી એવું કોઈ દાખલો કરો? તો કે હા, ભાગવતજી કહે છે, કિમર્થમ વ્યર્થમ ભો વ્રજત કુપથે કુત્સિત કથે પરીક્ષિત સાક્ષી યશ્રવણગત મુક્તિ કથને. પરીક્ષિત મહારાજ સાક્ષી છે જેને મુક્તિ મળી છે. સુખદેવજી મહારાજે 7 દિવસમાં મુક્તિ અપાવી છે. ભાગવતજી કહે છે, ક્યારેક ગ્રંથ ખોલીને વાંચજો. તો પરીક્ષિત મહારાજ એના સાક્ષી છે, એને કથા સાંભળીને 7 દિવસમાં એની મુક્તિ થઈ ગઈ. તો આપણે 7 દિવસ ભાવથી કથા સાંભળીએ તો આપણને મુક્તિ ન મળે? અરે ભલા માણસ, મળે મુક્તિ, શું કામ ન મળે? મુક્તિ ચોક્કસ મળે. રસપ્રવાહ સંસસ્તે શ્રી શુકે નૈરિતા કથા કંઠે સંબંધ્યતે યેન સ વૈકુંઠ પ્રભુર ભવેત. તમારા કંઠથી તમારા ભગવાનનું નામ લ્યો, તમારા કંઠથી તમારા ભગવાનનું, ઈષ્ટદેવનું તમે નિત્ય સ્મરણ કરો, એનું રસપાન કરો. એ કૃષ્ણના નામનું, એ ભોલેના નામનું, એ ભાગવતજીના નામનું એ રસ છે ને કૃષ્ણના નામનો, એ તમારા કંઠથી અંદર જશે. એ અંદર જશે ને સાહેબ, એટલે એ વૈકુંઠ વાળો છે ને, એને તમારા ઉપર દયા થશે અને એને આવવું જ પડશે તમને લેવા માટે. ન શું કામ આવે, એને આવવું પડે. એતામ યો નીતતયા શૃણોતિ ભક્ત્યા યસ્તે નામ કથયતિ શુદ્ધ વૈષ્ણવાગ્રે તો સમ્યક વિધિકરણાત ફલમ લભેત યાથાર્થ્યાન નહીં ભુવેન કિમપ્યસાધ્યયમ. તો ભાવથી ભગવાનની કથા સાંભળવાની છે તો આપણને મુક્તિ ચોક્કસ મળશે. મુક્તિ જોતી હોય તો ભગવાનની ભક્તિ કરવી પડશે. ઘણા લોકો એમ કહે કે મને ગાતા નથી આવડતું, ઘણા લોકો એમ કહે કે મને નાચતા નથી આવડતું. કદાચ આપણને ગાતા આવડતું હોય કે ન આવડતું હોય, પણ આપણે ભગવાનના સાનિધ્યમાં બેઠા હોય ને કોઈ આપણને એમ કહે ને કે એક ભજન તો ગા, એક કીર્તન તો ગા, તો ભગવાનના સાનિધ્યમાં કદાચ આપણે બેસુરું બનીને પણ ગાવું પડે ને, તો એ ભગવાનના દરબારમાં ગાજો, એની કૃપા થઈ જશે ને તો બેસુરા લોકો પણ સુરા થઈ જશે. સાહેબ, એવા જગતમાં દાખલા બતાવ્યા છે. તો મુક્તિ જોતી હોય તો ભગવાનની ભક્તિ જરૂરી છે.